અમુક માણસને ઉંમર વળગે નહીં હો. મેં સવારે વાત કરી હતી ને કે જે માણસ ભગવાનની ભક્તિ સતત કરતો હોય ને એને ગ્રહસ્થાશ્રમ બાંધતો નથી, ભલે ગ્રહસ્થાશ્રમમાં રહીએ છતાં પણ. અહીંયા પણ એ જ વાત કરી છે. પરમહંસ છે, નગ્ન દિગંબર છે, દિશાઓ જેના વસ્ત્ર છે, એવા આ ચાર સનત કુમારો છે. અને એ સનત કુમારોને એક દિવસ બદ્રી વિશાલ ક્ષેત્રમાં આવવાનું થયું. અને એ કઈ ભૂમિ? તો કે નારાયણની તપોભૂમિ છે બદ્રિકાશ્રમ. ત્યાં નર અને નારાયણ તપ કરે છે એવું પણ કહેવાય છે. અને ભગવાન આદિ શંકરાચાર્યએ નારાયણની મૂર્તિ જળમાંથી ત્યાંથી બહાર કાઢેલી છે અને સતત ત્યાં અભિષેક ભગવાન ઉપર ચાલુ હોય છે. આજે આટલી ઠંડી જગ્યાની અંદરમાં અભિષેક ચાલુ રાખવાનું કારણ શું? ત્યાંના પૂજારીને પૂછીએ તો એમ કહે છે કે ભગવાન એટલું બધું તપ કરે ને એટલે એને તાપ લાગે એટલા માટે. અને કેવી દિવ્ય ભૂમિ કે ઉદ્ધવજીને પાદુકા આપી અને ભગવાને શું કીધું તું? બધાને ખબર છે ને? જડના જીવડા જડમાં મરે, જડમાં હી મરી જાય જી. જડના જીવડા એ જડમાં જન્મે, જડમાં હી મરી જાય. જે માટીમાં કૃષ્ણ રમ્યા તા, એ માટીની મમતા રે. કૃષ્ણ કૃષ્ણ કરતા ઉદ્ધવ પ્રાણ મારા જા. ઉદ્ધવજી ભગવાનની પાદુકા પોતાના જેમ ભરતજી નીકળ્યા ને એમ ઉદ્ધવજી નીકળ્યા અને ભગવાને કીધું તું બદ્રિકાશ્રમ જજો ઉદ્ધવ. હવે એવી આ ભૂમિ બદ્રિકાશ્રમ. અને સનત કુમારો ત્યાં નારદજીને જોયા. નારદજી એકદમ ભાગતા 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 ફરતા ફરતા આવ્યા અને પૂછ્યું કે હે મહારાજ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. ગામડામાં આમ katha કરે ને આપણે ઘણી વખત સત્યનારાયણની katha હાલતી હોય એમાં ઘણા લોકો એવી રીતે કરે.
ક્યાં ભાગ્યા તમે? તમારું ચિંતાનું કારણ શું? તમારા મુખ ઉપર એટલી બધી ઉદાસી છે, તમે કઈ બાજુ જઈ રહ્યા છો એ તો અમને કયો. અને ભાગવતજીમાં ઘણા બધા શ્લોકોની અંદરમાં સનત કુમારોએ નારદજીને પ્રશ્ન કર્યા છે. કથમ બ્રહ્મનિદમ મુખ કુતઃ ચિંતાતુરો ભવાન ત્વરિતમ ગમ્યતે કુત્ર કુતસ્વાગમનમ તવ ઇદાની શૂન્યશિષ્ટોસી ગતિવિત્તો યથા જનઃ તવેદમ મુક્ત સંગસ્ય નોચિતમ વદ કારણમ. ઘણા બધા શ્લોકોની અંદરમાં નારદજીને પ્રશ્ન કર્યો સનતકુમારોએ, કઈ બાજુ જાઓ મહારાજ, શું કારણ છે? તમારું મોઢું પડેલું છે, તમે ચિંતામાં છો, અને સંતને શેની ચિંતા, તમને શેની ચિંતા? અને તમને તો ખબર છે, આ ચિંતા છે ને એ પણ બાળે છે ને ચિતા છે ને એ પણ બાળે છે. ચિંતા છે એ રોગ લઈ આવીને બાળે છે, અને ચિતા છે એ એમને એમ બાળી નાખે. એક કલાકમાં તો હતો નથો થઈ જાય. આપણે કહીએ ને સ્વર્ગસ્થ ફલાણા ભાઈ કે ફલાણા બેન, એક જ કલાકમાં થઈ જાય. અને તમને શેની ચિંતા? તમને તો નારાયણ શ્રી હરિએ સરસ મજાની નારાયણનું રટણ કરવા માટે પખાવત આપી છે, ઝાંઝ પખાવત. તમે કેમ ચિંતા કરો? નારદજી કે બધી વાત સાચી છે. અરે ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમે ક્યાંથી આવો છો, ક્યાં જાઓ છો? ત્યારે નારદજી બોલ્યા છે, અહમ તો પૃથ્વી યાતો જ્ઞાત્વા સર્વાર્થમામિતિ પુષ્કરમ ચ પ્રયાગમ ચ કાશીમ ગોદાવરીમ તથા. અહમ તો પૃથ્વીમ યાતો જ્ઞાત્વા સર્વોત્તમામિતિ પુષ્કરમ ચ પ્રયાગમ ચ કાશીમ ગોદાવરીમ તથા. નારદજી કહેવા લાગ્યા, હે સનત કુમારો, હું ફરતો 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 આખી પૃથ્વી ઉપર ભ્રમણ કરતો ઘણું બધું કાંઈક જોયું છે મેં. મને ક્યાંય શાંતિ ન મળી. પુષ્કર, પ્રયાગ, કાશી, ગોદાવરી, હરિદ્વાર, કુરુક્ષેત્ર, શ્રીરંગમ, સેતુબંધ વગેરે અનેક જગ્યાઓએ હું ગયો, મને ક્યાંય શાંતિ ન મળી. કારણ અત્યારે કલિયુગ નો જે મિત્ર છે ને અધર્મ, એને પણ પ્રવેશ કર્યો છે.